સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટીએ મોટું એક્શન લીધું છે. ભાજપમાં પક્ષ દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવે તેને બધા કાર્યકર્તાઓથી માંડીને નેતાઓ માનતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ભાજપમાં શિસ્તના લીરે લીરા ઉડાડ્યા છે. ભાજપના કેટલાક કાર્યકરો તેમજ નેતાઓ બળવાખોરની ભૂમિકામાં જોવા મળી રહ્યા છે, જેના કારણે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીની છબી ખરડાઈ રહી છે. ત્યારે હવે આ બળવાખોરો સામે ભાજપે મોટું એક્શન લીધું છે. પક્ષ સામે બળવો કરનાર મધ્ય ગુજરાતમાં ભાજપના 26 કાર્યકર્તાઓને પાર્ટીએ 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. ભાજપ પ્રદેશ પ્રમુખે બળવાખોરો સામે શિસ્તના પગલાં લેતા મધ્ય ગુજરાતમાં કરજણ, દાહોદ, ઝાલોદ તેમજ દેવગઢ બારિયાના કુલ 26 કાર્યકર્તાઓને સસ્પેન્ડ કર્યા હોવાનું સામે આવ્યું છે. તેમાં જો કરજણ નગરપાલિકાની વાત કરવામાં આવે તો અહીં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવા બદલ નગરના 8 ભાજપ કાર્યકરોને સસ્પેન્ડ કરાયા છે. આ કાર્યવાહી ગુજરાત પ્રદેશ ભાજપના મધ્ય ઝોનના પ્રભારીની સૂચનાથી જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. કરજણની સાથે દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા અને ઝાલોદમાં પણ ભાજપે બળવાખોરો સામે એક્શન લીધું છે, જેમાં નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સાથે છેડો ફાડીને અપક્ષ અથવા આપમાંથી ઉમેદવારી નોંધાવનાર ઝાલોદના 12 અને દેવગઢ બારિયાના 6 એમ કુલ મળીને 18 કાર્યકર્તા અને હોદ્દેદારોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે હવે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.